એલ્ટ્રોસ.
અને સો સો રૂપિયાની ડીઝલ આ બીજું. આ જો પાર્થભાઈ આવી ગયા છે. ઓય, આ તો ઝાકું ઝાકું થઈ ગયું કેમ?
માતાજી બધા લોકોને welcome back to my another vlog. તો ભાઈ હવે આજે પાવનભાઈ આવી ગયા છે, કેશોદની અંદર આટો મારવા આવવાના હતા એમ કીધું તું મને, એટલે કેશોદની અંદર આવી ગયા છે. પણ પ્રશ્ન એ છે કે અત્યારે માહોલ બહારનો માહોલ છે એ બહુ જ ખરાબ છે, મતલબ કે વરસાદ જોયો તમે લોકોએ, તો વરસાદ ચાલુ છે. તો હવે આપણે કામ કરવાનું છે કે પહેલાં તો ભાઈ હું નીકળી ગયો હતો, એફઝેડ લઈને જ નીકળ્યો હતો, પણ હું થોડોક આગળ ગયો, મતલબ કે એકાદ બે ગલી વહીરો તા તો મને ખબર પડી ગઈ અને અહેસાસ થઈ ગયો કે ભાઈ આમાં પલળી જશું, એટલે ભેરું થાય એમ હે જ નહીં આપણે ટૂંકમાં. એટલે મેં પછી કંઈ નથી કર્યું, ડાયરેક્ટલી કાઢી એલ્ટ્રોસ આપણી પાસે છે તો ઉપયોગ કરો, હવાબાજી મૂકવાની નહીં ક્યારેય કોઈ પણ વસ્તુની અંદર, આજે નહીં કાલે નહીં કોઈ દિવસ નહીં, એટલી વસ્તુ યાદ રાખવાની હંમેશા. એના માટે કહું છું તમને બધા લોકોને કે તમે લોકો પણ ક્યારેક ને ક્યારેક કાર લ્યો અને આ બધી વસ્તુ કરો ખાસ કરીને. એટલે ચલો તો હવે પાવનભાઈને લેવા જઈએ. હો ગઈ સ્ટાર્ટ. ઓહો, ઓટો ઉપર લાગે, દેખાડ દો એક વાર. હા, ઓફ થી આવે. હા ભાઈ, ઓટો ઉપર. ચલો તો હવે આપણે નીકળીએ હવે.
તો તમે જોઈ શકો છો કે આપણી આ કાર ઊભી છે અહીંયા અને આપણા માટે જ ઊભી છે. આપણે વર્તાઈ ગઈ કે આપણી જ કાર છે. આ મોબાઈલ પલળે છે એ વાત અલગ છે, પણ હવે આઈલે રાખે. હું આમાં તો આમાં આવવું જોઈએ બધું, આમાં બધું આવવું જોઈએ. આ હા, પલળી ગયા ભાઈ. આ જો પાર્થભાઈ આવી ગયા છે.
એટલે આ તો કે ને હું
ઓય, આ તો ઝાકું ઝાકું થઈ ગયું, કેમેરો લુહવો પડશે. ઉભા એક મિનિટ, એક મિનિટ.
લોહી નાખ લોહી નાખ. એટલે મને એમ કે તું વાહ હે, અને અહીંયા હું કે અહીંયા દુકાનની નીચે ઊભો છે, મેં તો ડાયરેક્ટ વારી જ લીધી અહીંયાથી.
હા, અરે ના, હું અંદર ઊભો હતો આજે.
હું કહું
હા, જો અમારી ગાડીમાં બેગ રાખી દઈ અંદર. હા, અને હવે આપણે જઈશું. જોઉં તમે, જો વરસાદ જોઉં ખાલી, કેવો વરસાદ આવે છે જો અહીંયા. એટલે મારી ઉપર નથી આવતો, એટલે વયો ગયો તો વરસાદ.
જાવ દો ને,
હાલો જાઓ હવે, હાલો નિરાતે મળીએ.
હું નિરાતે હજી તું દેખાડતો કરી એને કે એને કે
હું દેખાડું હવે આમાં. આ જો અમારા મોસ્ટ અમીર માણસ છે.
અમીર એમની ગરીબ લોકો,
ગરીબ ગરીબ લોકો.
ગરીબ લો ગરીબો તમે કાર બાર લ્યો. આ જો આ અહીંયા શું કે હું ઘરની બહાર નીકળી ગયો તો, પણ પછી મને લાગ્યું કે સાટા થોડાક વધી ગયા છે, તો પછી મને વિચાર આવ્યો કે હે ને આ કઈ કરાય નહીં, આપણે આપણી પાસે કાર પડી છે.
હા
તો પછી બે જ મિનિટની અંદર મેં આને સાઈડમાં મૂકી, સોરી આને નહીં, એફઝેડ ને એફઝેડ ને સાઈડમાં મૂકી અને ડાયરેક્ટ કારને કાઢી લીધી.
જોજો, અને નહીં બાઇક ને એફઝેડ ને, હા
અને આ પાવનભાઈને લેવા માટે હું આવી ગયો.
બરોબર છે.
દેખાતું ન હોય તો લાઇટ કરી દો, આપણી પાસે એ વ્યવસ્થા છે, તો રેવા દો, બંધ કરો.
ના ના, દેખાય દેખાય. આપણે આપણે અહીંયા આપણે એમ તો આમાં બહુ સુવિધા સારી છે મોબાઈલમાં અને કારમાં બધી કોર.
જો આમ જ બગાડવાની, આમ જ સપરા.
જો લીવર લીવર કાઢી જ લેવાની વાત આવે.
બાબા
ભટકાય તો રાણો રાણો જીતે, બાકી મૂકવાનું થતું હે જ નહીં.
બરોબર છે, બરોબર છે.
અહીંયા જો, આને શું કહેવાય? હવાબાજી.
હવાબાજી હા, એટલે જ કહીએ કે નાની ઉંમરમાં કારું લઈને ના રખડાય, નકર હવા હવા દિવસો થાય.
ભાઈ આ ઉંમરે જ, આ ઉંમરે જ મજા હે ઈ ક્યાંય નથી મારા ભાઈ.
બરોબર છે, બરોબર છે.
પછી તમે પચાસની ઉંમરે તમે મર્સિડીઝ ને બીએમડબલ્યુ ના સ્ટેરિંગ પકડો તો હું ગામના. એ વાત અલગ છે કે અત્યારે આપણી પાસે ખાલી દસ લાખ વાળી જ છે, પણ ટેન્શન ના લ્યો, પચાસ નું થાય એની પેલા તો હું દેખાડી દે લઈને.
હા લાગશે વાર પણ સે મજા.
આવશે મજા.
તમ તમારે વાંધો નહીં. હાલો તો હવે
જો આ ઓટો વાળા નહીં ઘાલ દઉં કેતા હોય તો આ નો જાય હગે.
નહીં નહીં નહીં, આમ અહીંથી આજે ઓલે હશે કા. હા રેડી, ગરબી ચાલુ.
અહીંયાથી ગરબી ચાલુ હે એટલે તો વાર લાગી.
હાલો તો નિરાતે મળીએ. ચલો તો બાય બાય કહી ગયો.
Bye bye.
હમ
તો ભાઈ પાવનભાઈ આવી ગયા છે. તમે જોયું આગલી ક્લિપની અંદર કે જે અમે <laughs> વાર્તાલાપ કરતા કરતા આવ્યા છીએ. તો તમે લોકો પણ ખાસ કરીને પ્લાન કરો કારનો, એટલે વરસાદના માહોલની અંદર તકલીફ ના પડે તમને લોકોને તમારા પ્રિયજનોને લઈ જવા અને લેતા આવવા માટે. ચલો ભાઈ લોક, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. કારને કરી દીધી છે પાર્ક અને હું આવી ગયો છું રૂમમાં. મોબાઈલ કેવા પાછળનો? ઓકે, બીજો હોય તો બર્ડ્સ પણ જો કે કરી તો નહીં ખાતા ચાર્જિંગ, જોઈ લઈએ. હાલો ભાઈ, ચાર્જિંગ થઈ જ ગયા, જોઈ લેજો બધા. તો એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે ફાઇનલી કાંઈ કામ છે નહીં, તો પહેલાં તો આપણે જમી લઈશું, કારણ કે પાવનભાઈને આવ્યા એને પણ દસ પંદર મિનિટ થઈ ગઈ છે. એ અત્યારે ધીરે ધીરે હાલીને આવવાની ટ્રાય કરે છે, પણ હું એને દેખાડી જ દઈ તોય પણ.
આવી ગયો.
ઓ my God, આ ફાંકા મૂકતો તો કે આનો વજન ઘટી ગયો લાગતું તો નથી આને જોઈને.
બોલો. હમણાં ચાર દિવસ કન્ટિન્યુ જમવાનું ચાલુ હોય ને, અઠવાડિયે ચાર દિવસ ને અઠવાડિયે જમવાનું ચાલુ હોય.
હું જમવાનું
હો હો રૂપિયાની ડીશ ખાવ, હો હો રૂપિયાની.
હું જમવાનું છે
અને હો હો રૂપિયાની ડીશ એટલે બીજું કઈ નહીં, એ હો હો રૂપિયા વાળી ડીશ ખાવ.
જમવાનું ભાઈ બે રીતનું હોય, એક ગુજરાતી ને એક પંજાબી એમ,
હા એટલે હું પંજાબી ખાઉં હમણાં. એ પંજાબી ખાધું તો બસો ત્રીસ રૂપિયાની ડીશ હતી.
સમજ્યા?
ગુજરાતીમાં
એટલે આવું બધું હે, હજી લોકોને ખબર હોય એ સમજી લેજો.
હમણાં દરરોજ રાજકોટ જાઉં ને એટલે પછી થોડું ઘણું. હાલો વાંધો નહીં, નહીં યાર પોલ ખુલી જાય એટલે પોલ ખુલી જાય હવે
રાજકોટ પ્રેમીઓ છે હા. એ જો કેવો પાછું નહીં, મારે તો હજી થોડાક દી પછી આવશે, એકાદ બે દી પછી આવશે. હું એમ કહું પાનભાઈ, ઓલી વચ્ચેથી ક્લિપ બનાવી હતી, આવવા દેજો.
કરશું કઈ. હાલો કરીએ કરીએ કરીએ.
હમણાં કારમાં બેઠીને તમે આવ્યા હતા, welcome. સારું ચલો, તો જે લોકો નવા હોય એ બધા લોકો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને, અને જે લોકો જૂના છે એ બધા લોકો તમને લોકોને ખબર છે કે નહીં મારાથી ન બોલવું હોય તોય પણ તમે બોલાવો છો ધરાર ધરાર કે તમે લોકો આ વિડીયોને શેર કરો અને તમારા ફ્રેન્ડ સર્કલને બધાને સબસ્ક્રાઇબ કરાવો, તો હું કંઈક આમાં નવીન કરી શકું. કારણ કે હજી બસોની માથે ગયા નથી સબસ્ક્રાઈબર. પાવનભાઈને બસોની
મારે બસો ને બાર થઈ ગયા છે.
સાંભળી લીધું? ઉભો ઉભો અહીંયા.
મારે બસો ને બાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આની પહેલા એકસો ને અઠ્ઠાણું સબસ્ક્રાઈબર હતા. કન્ટિન્યુ આપણે મૂકવાનું આવે બ્લોગ, પછી તમે તમારે જોવું કે ના જોવું, તમે તમારે લાઈક કરો કે ના કરો, વિડીયો તો ડેઈલી મુકાહે જ, કારણ કે લાગશે વાર પણ આવશે મજા.
આવશે મજા એમને. એટલે તમને ખબર પડી, તમારા જે જે સબસ્ક્રાઈબરો તમને લોકોને ખબર પડી, આ લોકો આવીને મને સંભળાવી જાય છે કે એને બસો ને બાર થઈ ગયા છે સબસ્ક્રાઈબર અને મારે ખાલી એકસો ને ત્રેસઠ. તો તમે લોકો શેર કરો ને જલ્દી જલ્દી વધારો વધારો. જે લોકો છે નવા લોકો, એ બધા લોકો ખાસ કરીને કરો આ બધું કાર્યક્રમ. નવા લોકો સબસ્ક્રાઈબ કરો ને જૂના લોકો શેર કરો, નવા લોકો પણ શેર કરો, એટલે વહેલા હાર સબસ્ક્રાઈબર વધે. એટલે ટૂંકમાં આપણે દેખાડવાનું એ જ છે કે એક દિવસ પાવનભાઈના જેટલા સબસ્ક્રાઈબર છે યુટ્યુબની અંદર એનાથી વધારે આપણા હશે, અને ત્યારે જે આપણે અત્યારે કહીને ગયા છે આપણે એને કહેશું. સારું, ચલો મળીએ બીજા આવા બ્લોગની અંદર.